ઈ થેલીમાં દાંતડા નાખી દેજે અને એક થેલી અહીં ઝાડિયારે ટીંગાય છે, એ લેતો જ હવે આગળ. આ વચ્ચેનું પારિયું પૂરું થઈ ગયું છે, હવે આગળના પારીએ જવાનું છે. શું તું કેસ અહીંયા રાડા શું કરસ?
આટો મારવા ગયો તો.
આટો મારવા ગયો ઝાડ છે અને ગુંદા એવા મોટા મોટા મસ્ત જ આવે છે.
જો અમે હું ચડે
જો આ નીચેની એક ડાળખી છે ને, તમને બતાવું. જય માતાજીને, જય શ્રી કૃષ્ણ બધાયને. કેમ છો બધાય? મજામાં છો ને? આજના નવા વ્લોગમાં ફરી બધાયનું સ્વાગત છે. અને આજ તો વાડીએથી વ્લોગ ચાલુ કર્યો છે. સવારના વાડીએ આવી ગયા છીએ વહેલા. રુદ્રને શ્વેતને બેની સ્કૂલની રજા હતી એટલે આજ વાડી આવી તાર્યા છીએ અને વાડીમાં એ કામ બધું પતાવી દીધું છે. બે ત્રણ ગ્રાહકને રચકો દેવાનો હતો, જોખી દેવાનો હતો વેચાતો, તો એમને દઈ દીધો છે. ગ્રાહક રચકો લઈને વહી ગયા છે અને આપણે ઘડીક પાણી પીવા નવરા થયા છીએ અને ઘરની નીણ વાઢવાની હતી એ અમે વાઢી જ લીધી છે આજ. એટલે હવે ઘરે જવાની તૈયારી છે, પણ એને પપ્પા ખારિયું જોવાઈ ગયા છે. ખારિયું વેચાતું લેવાનું છે એટલે ખારિયું જોવાઈ ગયા છે. એ આવે એટલે આપણે બધું હંકેલો કરીને ઘર ભેગા થાવી અને ઘરે જાવી ટાઈમે, એટલે કારણ કે પછી પાછું બાલ મંદિરે જવાનું જ છે. આપણે બાલ મંદિર તો રોજ જવાનું જ હોય છે મારે, એટલે અહીંથી કામ પતાવીને હવે બાલ મંદિર જવું છે. આપણે બધી નીણ વાઢ લીધી છે. જો આ વાઢ્યો છે સાટીઓ અને રચકો થોડોક વાઢ્યો છે. અને અમારે રુદ્ર અને શ્વેતે બે તો આવો લીમડાનો કોર ભેગો કર્યો છે, પણ અત્યારે જો કે લીમડાનો કોર પીવાય નહીં. ચૈત્ર મહિનો ચાલુ થાય એટલે પીવાય, કે ચૈત્ર મહિનામાં લીમડાનો કોર પીવી તો તાવને એવું ન આવે, બીમાર ઓછા પડવી આખું વરસ પછી. એટલે આવો કૂણો કૂણો લીમડો જોઈને ઉતાર્યો છે. હજી બહુ કોર નથી આવ્યો, આછો આછો છે, બહુ કોર આવ્યો નથી. એટલે તોય પણ એ બેને શોખ થયો કે અમારે પીવો છે, તો મેં કીધું ભલે લેતા થોડુંક પીશે, પણ થોડોક જ પીવે, એ કંઈ પીવે નહીં, કડવું લાગે એટલે. ને બીજા આપણે વાઢ્યા છે, શું કહેવાય, લીધા છે લાકડા. લીમડો હોયરો તો તે દિવસે 2-3 દિવસ પહેલાં લીમડાના લાકડા લઈ જવાના હતા, પણ લેવાના નહીં. અને આજે આપણે જો ભારી બાંધી લીધી છે, સરસ મજાની આખી ભારી બાંધી લીધી છે મસ્ત મજાના. અને હજી એટલા પડ્યા છે એ આપણે કટકા કરવાના બાકી છે. કુવાડો કંઈ લાવ્યા નહોતા એટલે સુકાઈ ગયું છે, એટલે હાથેથી થાય એટલા કટકા કરીને આટલું એક ભારો બાંધી વાર્યો છે. એટલે આજે એક ભારો લઈ જઈશું, પાછા બીજી વખત ક્યારેક કાલ આવશું ત્યારે પાછા બીજો એક ભારો લઈ જઈશું. અને ભેંસુની આજ તો હારે હારે સવારે જ અહીંયા જ લેતા આવ્યા છીએ, જમકુને ને ભગડીને ને એક વાસળીને ને બધાને હારે જ આજ તો લેતા આવ્યા છીએ. અને આ પડખેની વાડી છે એમાં ભેળ પાડી દીધી છે, એટલે કપાઈ લોકોએ વીણ લીધો છે. એ વાડી એમની ખાલી છે એટલે આપણે એમાં એમને સરવા મૂકી છે. જો આટલામાં ક્યાંય દેખાતી નથી, આ આમાં આપણે મૂકી છે એને કપામાં, આટલામાં ક્યાંય નથી દેખાતી, આમ વાયની સાઈડ હશે. આનકોર વધારે તડકો છે એટલે વાયની સાઈડ ક્યાંક હશે.
રુદ્ર, ઈ બે ભેંસું ચરાવે છે એટલે અહીંયા એટલામાં ક્યાંય કહીશે, દેખાતી નથી. જો સામે રહી, જો ઓલી બાજુ છે સામે. હવે એના પપ્પા આવી ગયા છે એટલે આપણે ઘરે જવાની તૈયારી કરી લીધી જ છે. બે બાંધીને જ રાખ્યું છે એટલે આપણે હવે સ્કૂટર ઉપર ચડાવી દેવી, વાડીની બહાર કાઢી વારવી એટલે લઈને જાવી. ઓલા બે શું કરે છે? રુદ્ર, શ્વેત, ક્યાં છો? એ રુદ્ર, જો સામે રચકામાં હંતાણા છે, માથા દેખાય. ઊભા થાવ તો બે, હાલો અમે જાવી છી, પછી તમે હાલીને આવજો હો. ઊભો થા. ભેંસું ઈ લીમડા હેઠે બેઠી, ઓલા પણ લીમડા હેઠે બેઠી છે ભેંસું. આમ બેઠી ના બેઠી નહોતી, ઊભી હે, ઊભી હે અહીંયા લીમડા હેઠે. તો આ રાંડું લાય. જો ઈ બે અહીંયા રમે છે. હાલો હાલો હવે ઘરે જવાનું, હાલો તડકો થઈ ગયો. આવતારો બે. અત્યાર સુધી આ લીમડાના ડાળખા જે દેખાય ને એ ડાળખા અરે હિંચકા ખાધા, પછી એકાદ બે દાન પડ્યા એટલે અહીંયા જઈને શાંતિથી એ રાડા બધા ભાંગે, કુણા રાડામાં નો હલાય.
દેખો મેરે ટાંગે.
ગારો ગારો કરીને આવ્યો ને બધું. અમે આવી ગયા છીએ આઘીવાડીએ રચકો પાવા. અત્યારે તડકાનો સમય છે એટલે બહુ જ થોડાક દિવસમાં 5-6 દિવસે 4-5 દિવસે રચકો પઈ જ દેવો પડે છે, નહીંતર તો બધું પાંદડું સુકાવા માંડે છે. એટલે રચકો પાવા આજે આવી ગયા છીએ પાછા. સવારે અહીંયા ભેંસુને લઈને આવ્યા હતા, પણ બપોર રચકો પાવા પાણી આવવાનું હતું એટલે ભેંસુને ઘરે લઈ ગયા અને અમે પાણી વાળવા આવી ગયા છીએ. હું ને રુદ્ર અને એના પપ્પાને અમે ત્રણ જણા આવ્યા છીએ. શ્વેત ગયો છે નિશાળે, હજી આને તો સ્કૂલ ચાલુ જ નથી થઈ. 10મા 12મા બોર્ડની પરીક્ષા ચાલુ હતી એટલે હજી સ્કૂલ રેગ્યુલર થઈ નથી. હવે સોમવારથી રેગ્યુલર થવાની છે.
મમ્મી, આમાં બહુ ગુંદા આવી ગયા.
સીમા આમાં અહીંયા એક ગુંદાનું ઝાડવું છે અમારે, પણ આ પાનખરની ઋતુ હતું બધું ખરી ગયું પાંદડું, પણ નવા પાન આવ્યા નહોતા એટલે મને એમ કે સુકાઈ જ જવાનું.
આમાં ગુંદા ઝાડમાં.
જો આ ગુંદાનું પાન છે આવું મોટું, અને આવા પાંદડા એ નકરા જ પડ્યા છે.
જો કેવા ખખડે છે. આખે આખા આખા છેક સુધીના બધા ધોરિયામાં પાંદડા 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 જ છે, નકરું પાંદડા પાંદડા જ છે. અને આ છે ગુંદાનું ઝાડ, આખું આ મોટું જબરું ઝાડ છે. અને ગુંદા એવા મોટા મોટા મસ્ત જ આવે છે.
અમે હું ચડી છું.
જો આ નીચેની એક ડાળખી છે ને, તમને બતાવું. જો આવા છે ગુંદા. હજી આ નાના નાના છે, પણ આ મોટા થાય ને એટલે આપણે આને લઈ લઈશું અને એનું બનાવશું અથાણું ઘરના દેશી ગુંદાનું. જો અહીંયા નાના નાના છે, એવા ઝીણા ઝીણા નવા નવા ફાલય નવો નવો આવ્યો છે.
જો અહીંયા અહીંયા
જો આ નવો ફાલ આવેલો છે.
અહીંયા
અને આ છે મોટા મોટા ગુંદા થઈ ગયા છે, પણ હજી બહુ મોટા નથી.
જો સામે જો ઉપર હે, ઉપર મોટા થાગે.
આમાં બહુ ગરબ ન હોય હારો. હા છે હજી, પણ હજી બહુ મોટા થયા નથી. પણ આમ મોટા બધા હોપારી જેવા થઈ જાય, હોપારી કરતાં થોડાક થોડાક મોટા થઈ જાય તારે આપણે એને લઈશું.
અત્યારે અત્યારે આવ્યો
જો રેવા દે તો, નહીતર આજુબાજુની વાડીમાં આવતા જતા માણા ભારે તો લેતા જાય, તો ભલે લેતા જાય, રહેશે તો આપણે ઉતારશું ને પછી બનાવશું ગુંદા કેરીનું અથાણું. હવે આપણે ચારો ભરાઈ ગયો છે એટલે આપણે પાણી વારી લેવી. એ થેલીમાં દાંતડા નાખી દેજે અને એક થેલી અહીં ઝાડિયારે ટીંગાય છે, એ લેતો જ હવે આગળ.
હા,
આ વચ્ચેનું પારિયું પૂરું થઈ ગયું છે, હવે આગળના પારીએ જવાનું છે.
પણ હું તો આ બધું લઈ જાઉં મારા હાથમાં.
સારું, તું એટલું લેતો જા, હું આ થેલી લેતી આવું છું. જા, એટલું લેતો જા. અને અહીંયા પાણી ચાલુ જ છે. હવે આ બાજુનો સેલો ચારો છે, આ પી રે એટલે હવે આગળ વાર લેવી આપણે.
હું અહીંયા ભાગી બોલી.
એ રુદ્રા, રુદ્રા, અચ્છા જીવારી આ લાકડા આપણે લઈ લેવી. હાલ ને હવે શું તું કેસ અહીંયા રાડામાં શું કરસ?
આ તો મારા છો તો
આંટો મારવા ગયો તો ઠેક નકર વાગી જાય છે.
કઈ
પેલા પાવડા મારી મારીને ભાંગી નાખવી ને ભાંગીને ભારો બાંધી નાખવી.
હાવ
પાતળા પેલા પાતળા પાતળા ભારો બાંધી નાખવી અને પછી થોડોક ગોમાર પાવડો નાના નાના કટકા થાય છે નકર હાવ.
કઈ
એટલે હવે અમે આ લાકડા બાંધી લેવી, બધા ભાંગી નાખવીને ભાંગીને ભારો બાંધી લેવી. એટલે ચૂલે પાણી ગરમ કરવા થાય સવારમાં, ક્યારેક મહેમાન હોય તો ચૂલે રાંધવાય થાય. એટલે ભારો બાંધી જ લેવી. સુકાઈ ગયા છે સરસ જ તે. ચારો ભરાય ને તા થોડાક બંધાય એટલે બાંધી લેવી આપણે.
જો મારો પતંગ જગે એ જાય. વંટોળિયો આયો, વંટોળિયો. હેઠે તો બધું
અરર, આમ જો કાગળિયા કેટલા આકાશમાં ચડી ગયા છે.
મારો પતંગ છે એ.
જે ઝીણા ઝીણા દેખાય છે એટલા અધ્ધર ચડી ગયા કોથળિયું.
હા, આજો હવે દેખાતા નથી. જો મારો પતંગ જાય.